ભાદરવી પૂનમ નિમિત્તે ખેડબ્રહ્મા સહિત મોટા અંબાજી તરફ જતા રસ્તાઓ માય ભક્તોના સંઘો અને પદયાત્રિકોથી ઉભરાયા હતા. બોલ મારી અંબે જય જય અંબે તથા માતાજી દૂર હૈ જાના જરૂર હૈના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. જોકે રસ્તાઓમાં માઈ ભક્તો માટે સેવાભાવી સંસ્થાઓ દ્વારા મેડિકલ કેમ્પ અને જમવા, સુવા, નાહવા સહિતની સુવિધાઓ પણ ઊભી કરાઈ હતી. અંબાજી ખાતે ભરાતા ભાદરવી પૂનમના મેળા માટે માઈ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને માઈ ભક્તોના આસ્થાનું કેન્દ્ર અને આદ્યશક્તિમાં અંબાના દર્શન કરવા માટે ચારે દિશાઓથી માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. આવા સમયે ખેડબ્રહ્મા સહિતના રસ્તાઓમાં માઈ ભક્તોની ચાલતી હારમાળાઓ દેખાઈ રહી છે અને પોતાના હાથમાં મા અંબાની ધ્વજાઓ લઈને મોટા સમૂહમાં માનવરૂપી કીડિયારું ઉભરાયું હતું.
23 તારીખથી 30 તારીખ સુધી માતાજી મંદિરમાં જે મેળાનો મહોત્સવ છે, દિવસે દિવસે પબ્લિક વધતી જાય છે. અહીંયા લોકો આરામથી માતાજીની ધજાનું દર્શન કરી ઉપર ધજા ચલાવીને અંબાજી તરફ પ્રયાણ કરે છે. છેલ્લા 4 દિવસમાં કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ બન્યો નથી. અહીંયા લોકોને રહેવાની, રાહત દરે જમવાની અને નાવા ધોવા માટેની સરસ વ્યવસ્થા ટ્રસ્ટ મંડળને સાથે રાખીને કરેલ છે. કોઈપણ જાતની કોઈને તકલીફ પડતી નથી અને માતાજી મંદિરમાં શાંતિથી દર્શન કરી અંબાજી તરફ પ્રયાણ કરે છે.
મારો અર્બુદા સેવા કેમ્પ પાદરડી ગામ તરફથી છેલ્લા 2015થી ચાલુ છે. આજે 9 વર્ષ થયા છે. અમે 4 દિવસ કેમ્પ ચલાવીએ છીએ. એની અંદર સવારમાં 5 વાગ્યાથી પૌવા ચા આપીએ છીએ. એના પછી 10 વાગ્યા પછી છાશની વ્યવસ્થા કરીએ છીએ. એ રીતના અમે 4 દિવસ કેમ્પ ચલાવીએ છીએ અને સ્વચ્છતાનું પણ ધ્યાન રાખીએ છીએ. એ રીતના અમે કેમ્પ ચલાવીએ છીએ.
વડોદરા દ્વારા આયોજિત અમારો કેમ્પ છેલ્લા 3 વર્ષથી ચાલી રહ્યો છે. અમારા કેમ્પમાં સવારમાં ચા નાસ્તો ગરમ આપવામાં આવે છે. નાસ્તામાં બટાટા પૌવા, ભજીયાનું આયોજન હોય છે. ત્યારબાદ અમારે ત્યાં ખીચડી, કઢી, શાક, જલેબી અને બુંદીનું આયોજન હોય છે. 24 કલાક જમવાનું ચાલુ હોય છે અમારે ત્યાં. અમારે ત્યાં એક મેડિકલ કેમ્પની પણ સુવિધા રાખેલ છે.
આજે અમે દાહોદ જિલ્લાથી સંજેલી તાલુકો, સંજેલી તાલુકામાંથી અમે આજે ભાદરવી પૂનમના મેળામાં અમે દર વર્ષે આવીએ છીએ. એ પ્રમાણે અમારે આજે આવી 20 વર્ષ થાય છે અને મારી પાસે 20થી 22 જણનો સહિત સ્ત્રી પુરુષ સાથેનો સંઘ લઈને અમે આવીએ છીએ અને માતાજીની કૃપાથી અમને બધી રીતે સગવડ મળી રહે છે. ખાવા પીવાની બધી સુવિધા મળી રહે છે અને બધી રીતે અમને સુખ શાંતિથી અમે અમારી માતાજીના દર્શન કરીને અમે ઘરે જઈએ છીએ.
અમારું આ કિરણ ટ્રસ્ટ એ આંબાઘાટ અને પાદરડી ખેડબ્રહ્મા બે જગ્યાએ કેમ્પ કરીએ છીએ. અમારો આ કેમ્પ 4 વર્ષથી થઈ રહ્યો છે. આંબાઘાટ કેમ્પ અમે 2011માં ચાલુ કર્યો હતો, એ અત્યારે કન્ટિન્યુ ચાલુ જ છે. અમે મેડિકલ સેવાઓ પ્રોવાઈડ કરીએ છીએ, ડ્રેસિંગ, દવાઓ, માલિશ, બધી જ પ્રકારની ઇમરજન્સી મેડિસિન આપીએ છીએ.
બોલ શ્રી અંબે.
સર્વેને જય અંબે. કઠલાલથી અંબાજી પગપાળા સંઘ છેલ્લા 42 વર્ષથી જઈ રહ્યો છે. 42 વર્ષમાં અતિ સુંદર આયોજનપૂર્વક સંઘ જે જઈ રહ્યો છે, એમાં આ 42મા વર્ષે અતિ વિશેષ માતાજીના ચરણોમાં અમે 21 ધજાઓની સાથે જઈ રહ્યા છે અને 21 ધજાઓ માતાજીને ત્યાં ચડાવીને અમે ગુજરાતની, ભારતની સુખાકારી માટે, કઠલાલ ગામની સુખાકારી માટે પ્રાર્થના કરવાના છે. એથી વિશેષ કે અમે 19 તારીખના રોજ કઠલાલથી નીકળ્યા છીએ. 7 દિવસ 26મી તારીખે અમે અંબાજી પહોંચીશું અને ત્યાં માતાજીને 21 ધજા અમે ત્યાં ચડાવીશું. અને એથી અતિ વિશેષ કે અમારા સંઘની અંદર સરસ મજાનું સુંદર આયોજન થઈ રહ્યું છે અને આજુબાજુથી પણ બીજા ઘણા લોકો માઈ ભક્તો એવા છે કે જે અમારા ગામના સંઘમાં આવે છે અને રાજી ખુશીથી માતાજીના ચરણોમાં પ્રાર્થના કરે છે અને ચાલવામાં પણ કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એવું સંઘના વહીવટકર્તાઓનું કાર્ય છે, જેથી અમારા સંઘના દરેક માઈક ભક્તોને શાંતિથી માતાજીના ચરણોમાં પગપાળા ચાલી શકે.